બનાસકાંઠાના મુડેઠા ગામમાં લગભગ સાતસો સાહીઠ વર્ષથી અશ્વદોડ યોજાય છે. અશ્વદોડ જોવા માટે માત્ર આસપાસના ગામના લોકો જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાંથી લોકો મુડેઠા ગામે ઉમટી પડે છે. આ પ્રસંગે દરબાર અને રાજપૂત સમાજના લોકો તેમને બહેન પ્રત્યેના પ્રેમને શૌર્યની ભાષામાં રજૂ કરે છે. આ ગામમાં આ પરંપરા શા માટે છે? કેમ ભાઈબીજના દિવસે આ ગામમાં અશ્વદોડ યોજાય છે? આવો જાણીએ. ભારતના ક્ષત્રિય દરબાર સમાજનો ઇતિહાસ નિડરતા અને પરંપરા સાચવવાની જીદથી ભરપૂર છે. વર્ષો પહેલા રાજસ્થાનના જાલોરમાં વિરમસિંહ ચૌહાણ રાજા બન્યા. તે સમયે મોગલોના આક્રમણથી રજવાડાઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. મોગલોએ જાલોર પર હુમલો કર્યો ત્યારે રાજા વિરમસિંહે તેમની પુત્રી ચોથબાને બચાવવા માટે તેને સંત નાથ બાપજીને સોંપી દીધી. સંતે ચોથબાને છુપાવીને ગુજરાતના ડીસા તાલુકાના પેપડું ગામે લઈ આવ્યા. પેપડું પહોંચ્યા પછી ચોથબા ઉંમરલાયક થતા તેમના લગ્ન પેપડુના રાજવી પરિવારના દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા. પરંતુ રાજસ્થાનથી આવેલી ચોથબાના લગ્ન દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા, પરંતુ ભાઈ વિના રાજપૂત દીકરીનું કન્યાદાન કોણ કરે? મુડેઠાના રાઠોડ પરિવારે આ જવાબદારી ઉઠાવી કન્યાદાન કર્યું. મુડેઠાની અશ્વદોડ સાતસો એકસઠ વર્ષ જૂની પરંપરા. મુઘલોએ જાલોર પર કર્યો હતો હુમલો.
આ પરંપરા એમને એમ કે લગ્ન ચોરીની અંદર જે લગ્ન કર્યા હતા ને એ હેદવાણી નામના જે દરબારો હતા એ એને લૂંટવા આવ્યા હતા, ઘેરું કરવા. તો અમે એમ કે ભાઈ બનીને એનું રક્ષણ કરવા ગયા. સાતસો બાસઠ વર્ષે મુડેઠાથી પેપળું લોખંડના બખ્તરના ધારણ કરી અને ઘોડા ઘોડા ત્રણસોથી ચારસો ઘોડા હોય છે, ઊંટ હોય છે, અને એ લઈને અમે ચોથભાઈની ચુંદડી લઈને ભાઈ બીજના ભાઈ તરીકે જઈએ.
આ પરંપરા આજે પણ જીવંત છે. આજના યુવા વર્ગમાં આ પરંપરા સાચવવાનો ઉત્સાહ જોવા મળે છે. તલવારબાજી અને પટ્ટા રમત પણ આ કાર્યક્રમનો ભાગ છે.
સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ રાઠોડ પરિવારની પરંપરા રીત ચાલી આવે છે. સાતસો ને બાસઠમાં વર્ષે આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળેલ છે. દર બેસતા વર્ષની સાંજે નવ વાગે અમે અહીંથી બખ્તર ધારણ કરી ધર્મની માનેલી બહેનની ચોથબાઈને ચૂંદડી ઓઢાડવા માટે પેપડું મુકામે જઈએ છીએ. સવારે ચૂંદડી ઓઢાડીને સવારે મુડેઠા પરત ફરીએ છીએ. ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં સંખ્યામાં લોકો ઉમટી પડે છે. પરંપરા રીત ચાલી આવે છે અને આ સાલે અમે નિભાવી છે.
દર વર્ષે આ પ્રસંગે હજારો લોકો દૂર દૂરથી ઉમટી આવે છે અશ્વદોડને નિહાળવા માટે. અમદાવાદથી પણ લોકો આવે છે, જેથી મુડેઠા નાનું ગામ માનવ કીડિયારું બની જાય છે. રફતાર અને શૌર્યના આ સમન્વયને જોવા હજારો લોકો ઉમટે છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ મોટી ભીડમાં પણ કોઈ પોલીસ બંદોબસ્તની જરૂર પડતી નથી. રાઠોડ પરિવારના મુઠ્ઠીભર લોકો જ વ્યવસ્થા સંભાળે છે. સાતસો એકસઠ વર્ષમાં કોઈ અનિચ્છનીય ઘટના બની નથી.
સાતસો એકસઠ વર્ષ જૂનું બખ્તર. દર વર્ષે રાઠોડ ભૈયા ચુંદડી લઈ પેપળો જાય છે. ભાઈ બીજે પરત ફરી અશ્વદોડ યોજે છે.
સાતસો ને બાસઠ વર્ષથી જે પરંપરા આજે ચાલી આવે છે, પ્રાણ જાય પણ વચન ના જાય એવું આજે કોલ નિભાઈ રહ્યા છે. ધર્મની બેનને ચૂંટણી આપવા માટે સાતસો ને બાસઠ વર્ષથી અમારા રાઠોડ પરિવારના બખ્તર ધારણ કરીને જે સમયે લગ્નની ચોરીની અંદર ગયા હતા, એ સમયે બેને વચન માંગ્યો હતો કે મને વચન આપો કે ધર્મની બેનને ચૂંટણી આપવા માટે આવશો. હર સાલ અમે બખ્તર ધારણ કરી અને ધર્મની બેનને ચૂંટણી આપવા માટે જાય છે અને એકમની રાત્રે જાય છે અને બીજના દિવસે બેસતા વર્ષે પરત ફરી ત્રણસો પાણીદાર અશ્વો હોય છે અને પચાસ જેટલા ઊંટ હોય છે. એક લાખ જનમેદની ઉમટી પડે છે. દૂર દૂરથી પચાસ ગામોમાંથી અહીંયા જનમેદની ઉમટી પડે છે અને અહીંયા સફળ કાર્યક્રમનું સફળ સંચાલન નકળંગ યુવક મંડળ અને ગામના વડીલો, યુવાનો અને ભાઈઓ કરે છે. અહીંયા કોઈ પોલીસ પ્રોટેક્શન હોતું નથી.